નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જેતપુર બે હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો છેતાલીસ, રાજકોટ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર, વિસાવદર ત્રણ હજાર એકસો બેતાલીસથી ચાર હજાર બસો છેતાલીસ, મહેસાણા ત્રણ હજાર છસોથી છ હજાર પાંચસો, જસદણ બે હજાર છસોથી ચાર હજાર, ડીસા પાંચ હજારથી સાત હજાર ત્રીસ, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર ચારસો, ગોંડલ બે હજાર એકથી ચાર હજાર આઠસો એક, મેંદરડા બે હજાર આઠસોથી બે હજાર આઠસો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.